બસ બસ, હવે પણ હું ક્યાં ક્યાં થયો?
આગજો એટલે એમ પોગી જાય.
ઈડી કીધું.
તો ફ્રેન્ડ, તમે જોઈ લેશો, બે ઘોડે ભેગી કરી દીધી છે.
આ મારા અશ્વ પ્રેમી કાનભા.
વાહ, અશ્વ પ્રેમી કાનબા.
હા, કાનભા બાદળું થઈ જાય છે કાનભા.
તમે જુઓ, કાળી પંચ કલ્યાણ છે. આપણે આ ઘોડાથી દોરાવેલી છે. દોરો ન્યા બોલાવે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, અહીંયા કુકડા બધા અત્યારે પૂર્યા.
એનું.
મને હવે કઈક.
બસ બસ, હવે પણ હું ક્યાં ક્યાં થયો? અહીંયા અંદર નાખી દે ને.
તો યો ઘોડો બોડો પાટો ન મળી.
કયો?
ઓલી ખોડી પાટો મારે છે કાળી જોઈએ.
એક પાટું નથી મારતી તું એ અંદર. બા અહીંયા નાખી દે કોથળીમાં ઢગલો કરી નાખ.
ચામડાની પટ્ટી હોય ને હરે નહીં કોઈ ગયા.
મેં સામના પટ્ટી તો નાખ્યો તો તમે ટાઈટ કરવા.
ચામડાની પટ્ટી કોણ નાખે સાહેબ? તમે મરશો.
સામના પટ્ટી હતી મારે ઘોડી ગઈ.
અમારે અલ્પા જાજા ભેગી દોરી જ બાંધે.
સમજ્યા?
જોઈ લે ઓલી.
વાલા સાહેબ આવ્યા હતા ચેક કરવા પાદરમાં. હેલો મૂર્ખા પાલન ખોટું હોમ. છોકરું કરો આમથી ચડાવ્યું હોય.
ભાઈ પકડું પકડું એક કોનું હતું મારી હાથમાં લગા.
જાવ દે ઝીણી માલ વેતી કરે આવી.
ઝીણીમાં હાલ રે ઘોડે તું ઘોડે ઘોડે.
તેરી આગજો એટલે એમ પોગી જાય.
ઈડી કીધું.
એટલે આને મોટી થઈ ગઈ કા?
અમારે એ ખત ક્યાં કે લાવા દે.
થોડીક આગળ જવા દો. બસ બસ, એટલું બધું નહીં. આ આમ થોડીક હજી જવા દો, જવા દો થોડુંક હજી. હાકો. તમે જોઈ લેશો, અત્યારે આપણે બીજી ઘોડી લેવા માટે આવ્યા છે. આપણે ઘોડી આમ આવે છે, એ પાછળ છે. હમણાં ભેગી બેને કરવાની છે, એક તો ભેગી બે હાંકવાની છે.
નહીં નીકળે એકલું.
આપણે યશપાલભાઈ ઘોડી લઈને આવી ગયા છે.
એકલી નહીં નીકળે. આવે અર્જુન લઈ. અર્જુન.
તો ફ્રેન્ડ, તમે જોઈ લેશો, બે ઘોડી ભેગી કરી દીધી છે.
ચલો ચલો, લીવર દો, લીવર દો. હાલો કાકા, એ લડકા લેતા હાલો.
હા, મેં ઢીલી હવે. ના, સાલું કર બાબા, સાલું નહીં થાય.
લેવું ચાલુ કીધું.
એટલું રાખો.
ગાવડું ગાવડું. ઓલું બાદલું કરશે.
બીજા બ્લોકમાં પડી જાય. હા બચ્ચે.
એ એ જોજો. હાકો હાકો હાકો.
જોજો. આમ સાઈડમાં રાખો, સાઈડમાં રાખો, સાઈડમાં. આપણે જાજો જાજો.
હાલમાં હાલમાં હજી તો મને.
એટલે કોઈ તું કોકનું છે, આ હાઈકું ન એટલું બધું હકાય નહીં આમ.
કોઈ જગ્યા પીન ચડી હા નો ચડી જાય એને.
એ તો વાત છે, મેં કીધું એને, મેં ધીમું હાય.
હા, ચડી જાય તો.
સાઈડમાં રાખો, સાઈડમાં રાખો.
ધીમું ઝીણીમાં રાખો. ઘડીક ઝીણી મકાય, ઘડીક મોટી મકાય, એમ મકાય.
ઝીણી વાગતી ઝીણીમાં.
હવે ઉપડી એક નંબર હો, ગરમ થઈ ગઈ.
હાલે ઝીણીમાં કે?
બધું હાલે છે. પેલા એ ઘડીક જ હાલે કોક.
હા ભાઈ.
ભાઈ લાયો કોરો જોઈ લે, ઊભી રાખો.
ઓલી વાયા રહી ગઈ તેજુ. ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, આપણે ઘોડી છૂટી મૂકી હતી, ભાગી ગઈ હતી. અહીંથી બાજુ ઉપડી ગઈ હતી. મારી એના હાથમાં તો આવી ગઈ છે, પારામાં ચડાવી છે. તમે જુઓ, ઓલી ઘોડી હાલતી નથી હજી.
હા, મારા અશ્વ પ્રેમી કાનભા.
વાહ, આસવા પ્રેમી કાનબા આ.
હા, કાનભા બાદળું થઈ જાય છે કાનભા. હા, અશ્વ પ્રેમી હા.
રાખો. ભાઈ, એટલો એટલો હાલવા જો. બસ, સાઈડમાં લઈ જાય પણ સાઈડ. હાલો, મોર કરો.
હા.
હા ઘોડા. હા, હોન્ડા ને હો ભાઈ.
ઊભી રે જા.
એ જો આવે. હા હા ઘોડા.
હા કો.
હાલો.
સાઈડમાં રાખો એટલે મોર કહી દઉં.
તમારે વાડીએ નો લઈ જતા. એ વાડીએ નો લઈ જતા. મામુ જો.
કરો કરો ભાઈ.
હા, ક્યાં ફોન નાખી છે?
ચેક ભર્યું હોય.
બહુ.
ઘોડી. હા, લહરે હો, ધ્યાન રાખજો. ઘોડે બેટો.
ઘોડા.
આને ઉતાર લેજે થોડું ઘણું. એ ઘોડાનું ભરીએ એમાં એના ફોટા પાડો મસ્તી ના આવે. પગ અધર કરે એવું ઉતાર.
અલે બે.
કરો ડિસ્કો.
અલે બેટા.
હાલ.
એમ કહીએ વાગે.
હાલ હાલ આવો, ચાલુ જ રાખજો.
એટલે બુલેટ છે.
પણ નથી અત્યારે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, એમાં ઘોડી ધમારે છે. હવે આપણે ઘોડાની અંદર પૂરે ઠાણીયામાં. અને જટો બાંધ્યો છે. આ કાઠિયાવાડી ઘોડો છે, કોહિનૂર. એ ઘોડો અહીં તમને દેખાડું, ઠાણીએ બાંધ્યા. જુઓ, પાટા પાટા નથી મારતો ને? વૈશમાં બાંધો, વૈશમાં. કાલ વૈશમાં બાંધતો.
અરે ઓલી ઘોડી.
આ હે બાંડી. આપણે આની પહેલાં આવ્યા તે બહુ કુદાવી હતી, અત્યારે હબર છે. 9.5 મહિના થયા છે. એ ઘોડી. તમે જુઓ, કાળી પંચ કલ્યાણ છે. આપણે આ ઘોડાથી જ દોરાવેલી છે. ઘોડો, હે ઘોડો.
હવે સાચું.
હા ઘોડો. ઘોડો.
ત્યાં હવે નો જાવ જોઈએ.
સોટીઓ રાખો ને પણ. હે દોરો ન્યા બોલાવે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, અહીંયા કુકડા બધા અત્યારે પૂર્યા છે રાતે. હમણાં ઘણા નવા પણ લેવા છે કુકડા. એ બધા અત્યારે જ બેહતા લાગે. ઈંડામાં નથી બેહતા કુકડા? ઈંડામાં કુકડી નથી બેહતી?
ભાઈ, ઈંડા મૂકવાનું ચાલુ કર્યા છે.
એવું. વીજળી થઈ હું.